હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં અને આજે હું અહીંયા બનાવીશ.
તો આજે હું અહીંયા તમારી સાથે એક ફરાળી રેસીપી શેર કરીશ અને રેસીપીમાં હું અહીંયા ફરાળી ઢેબરા બનાવવાની છું. તો અત્યારે શ્રાવણ મહિનો પણ ચાલી રહ્યો છે અને જે લોકો શ્રાવણ મહિનો કરતા હોય અને વારંવાર એકના એક ફરાળી વાનગી ખાઈને કંટાળ્યા હોય તો મારી આ રેસીપીથી એકવાર ફરાળી ઢેબરા બનાવીને ચોક્કસથી ટેસ્ટ કરજો. ખૂબ જ એવા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને આ વિડીયોને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. તો ઢેબરા બનાવવા માટે એક મોટું બાઉલ લઈ લઈશું અને એમાં એક બાઉલ ભરી હું અહીંયા રાજગરાનો લોટ લઈ લઈશ અને એક બાઉલ ભરી સિંગોડાનો લોટ લઈ લઈશ. બંનેનું માપ મેં અહીંયા સરખું લઈ લીધું છે. ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું, એક ટેબલ સ્પૂન જેવા તલ એડ કરી દઈશું અને ત્રણ લીલા મરચાં મેં અહીંયા ઝીણા કટ કરીને રાખ્યા હતા એ બધા જ અંદર હું એડ કરી દઈશ. તમારે જેવું જ તીખું જોઈએ એ રીતે તમે એડ કરી શકો છો. હાફ ટેબલ સ્પૂનથી થોડું વધારે મેં અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દીધું છે. હાફ ટેબલ સ્પૂન જેવો શેકેલા જીરાનો પાવડર એડ કરી દીધો છે. બે ટેબલ સ્પૂન જેવું મેં અહીંયા મોળું દહીં લઈ લીધું છે એ અંદર એડ કરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન મેં અહીંયા પીસેલી સાકર લઈ લીધી છે એ અંદર એડ કરી દઈશું. મોણ માટે મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેવું ઘી એડ કરી દીધું છે. તમે તેલ પણ એડ કરી શકો છો. એક બાફેલું બટેકું રેડી રાખ્યું હતું એ અંદર આપણે આ રીતે મસળી અને અંદર એડ કરી દઈશું. જો તમારી પાસે સુરણ પડ્યું હોય તો તમે સુરણનો પણ ઉપયોગ કરી શકો છો. સુરણને બાફી અને અંદર એડ કરી શકો છો. આ રીતે હાથ વડે બધું જ આપણે મિક્સ કરી દઈશું. તો લોટ બાંધવામાં આપણે પાણીનો જરાય પણ ઉપયોગ નથી કરવાનો. અંદર એક બટેટું બાફેલું અને થોડું એવું દહીં આપણે એડ કર્યું છે, એમાંથી જ આપણો સરસ એવો સ્મૂથ લોટ બંધાઈ અને તૈયાર થઈ જશે. તો આ રીતે ધીરે ધીરે કરી આપણે લોટ મસળી અને બાંધી અને તૈયાર કરી દઈશું. તો સરસ એવો આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે ઢેબરા બનાવવાની શરૂઆત કરીશું. એના માટે મેં અહીંયા એક આ રીતે નાનો એવો લુવો લઈ લેવાનો છે. આપણે રેગ્યુલર રોટલી બનાવતા હોઈએ કે તમારે જેવડા ઢેબરા બનાવવા હોય એ સાઈઝનો નાનો લુવો લઈ આ રીતે પાટલી ઉપર થોડો કોરો લોટ છાંટી દેવાનો અને લોટ આપણે જે સિંગોડાનો કે રાજગરાનો એ તમે લઈ શકો છો, એ થોડો એવો છાંટી દેવાનો એટલે નીચે થોડો એવા ચોંટે નહીં. આ રીતે ધીરે ધીરે કરી આપણે વણતા રહેવાનું. જો તમને પાટલી ઉપર વણતા ન ફાવે તો કોઈ એક કાગળ લઈ એમાં પણ તમે વણી શકો છો. તો વેલણની મદદથી ધીરે ધીરે પ્રેસ આપી આપણે વણતું રહેવાનું, જેથી તૂટી ન જાય અને જે રેગ્યુલર મેથીના ઢેબરા ખાતા હોઈએ છીએ એવા જ ટેસ્ટી આ બનીને તૈયાર થાય છે. તો મેં અહીંયા સાઈડમાં તવી પણ ગરમ કરવા રાખી દીધી છે. તો તવી ગરમ થાય ત્યારે આ રીતે ઢેબરું અંદર રાખી અને હું અહીંયા ઘી લગાવી દઈશ. જો તમે તેલ લગાવવા માગતા હોય તો પણ ચાલે. ઘી લગાવવાથી ઢેબરું એકદમ સરસ ટેસ્ટી એવું લાગે છે. ગેસની ફ્લેમ આપણે એકદમ થોડી મીડિયમ રાખવાની છે અને આ રીતે પલટાવી અને ફરીથી ઉપર ઘી થોડું એવું આપણે લગાવી દઈશું.
તો સાઈડમાં ઢેબરું ચડતું રહેશે અને બાજુમાં હું બીજા ઢેબરા અહીંયા વણતી રહીશ. તો બંને કામ સાથે જ કરતી રહીશ. તો આ વાટકીના માપ પ્રમાણે આપણે જે લોટ લીધો હતો એમાંથી છથી સાત જેવા આ સાઈઝના આપણા ઢેબરા બનીને તૈયાર થશે. તો બધા જ લોટના હું ઢેબરા બનાવી અને રેડી કરીશ. તો આ રીતે ફરીથી આપણે જે ઢેબરું ચઢવા રાખ્યું હતું એને ઉલટાવી દેવાનું અને તાવેતાની મદદથી આ રીતે થોડું એવું પ્રેસ આપવાનું, સરસ એવું શેકાઈ અને તૈયાર થશે. તો આ ફરાળી ઢેબરા સાથે તમે દહીં છે કે ચા છે કે કોઈ ફરાળી કોથમીરની ચટણી પણ તમે ખાઈ શકો છો. તો કોથમીરની ફરાળી ચટણી પણ મારી ચેનલમાં તમને જોવા મળી રહેશે. તો આ રીતે એક ઢેબરું તૈયાર થઈ ગયું છે, તો બીજા પણ હું બનાવી અને રેડી કરી દઈશ. તો ધીરે ધીરે કરી જે લોટ પડ્યો છે એ બધાના ઢેબરા બનાવી અને હું અહીંયા એક સર્વિંગ પ્લેટમાં બધા જ ઢેબરા લઈ લઈશું. સરસ મજાના ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવા મેં અહીંયા ફરાળી ઢેબરાની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે કે કોઈ અગિયારસ કે હવે જન્માષ્ટમી પણ આવી રહી છે, તો એમાં તમે આ ફરાળી રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.